શ્રોતા મિત્રો, ઓમ નમો નારાયણ. આજે આપણે વાત કરીશું મહાભારતમાં યુદ્ધ વિશે. કુરુક્ષેત્રનું જે મહાભારત કાળમાં યુદ્ધ થયું અને કુરુક્ષેત્રના યુદ્ધમાં પહેલા દિવસે શું થયું તેના વિશે વાત કરશું. તો કુરુક્ષેત્રના યુદ્ધમાં પહેલા દિવસે પિતામહ ભીષ્મ એમની સફેદ સેના સાથે અગિયાર ક્ષોણી સેના છે અને સેનાનો સર્વ રંગ પણ ધોળો છે, ધજા ધોળી છે, સર્વેના રથ ધોળા છે. ભીષ્મ પિતાનો રથ પણ ચાંદીનો છે, એમની ધજા ધોળી છે, એમની દાઢી ધોળી છે, એમના કપડાં ધોળા છે અને ભીષ્મ પિતા ધોળે રંગે સ્તંભ રોપેલો છે ત્યાં તેમની અગિયાર ક્ષોણી સેના લઈને સામે આવે છે. આ બાજુથી પાંડવો અભંગ રથ ઉપર અર્જુનજી બેઠા છે અને ભગવાન તેમનો રથ ચલાવે છે અને અભિમન્યુનો રથ હિડમ્બાનો કુમાર ઘટોત્કચ ચલાવે છે. ભીમ જયમંગળ હાથી ઉપર બેઠો છે ગદા પકડીને અને ભીમના ખોળામાં મેઘવર્ણ બેઠો છે, ઘટોત્કચનો પુત્ર, ભીમનો પોતરો. અને બીજા બીજા રથમાં દ્રુપદ રાજા, ધૃષ્ટદ્યુમ્ન, શિખંડી, સહદેવ, નિકુળ બધાએ આવે છે યુદ્ધે, પરંતુ ધર્મરાજ આવતા નથી. પાંડવો સાત ક્ષોણી સેના લઈને યુદ્ધે ચડ્યા છે. નિશાન ગડગડ્યા, હાથીવાળા હાથીએ, ઊંટવાળા ઊંટે, પગવાળા પગે, અને ભીષ્મ પિતા પણ સામે આવીને ઊભા છે, પાંડવો પણ સામે આવીને ઊભા છે. અર્જુને નમસ્કાર કર્યો છે. પૂર્વ દિશામાં કુંતાના પુત્રો છે અને પશ્ચિમ દિશામાં ભીષ્મ પિતા છે. દાદા ભીષ્મ કહે છે કે બેટા, હવે હથિયાર પકડો, વ્યવહારે વઢો. ત્યારે અર્જુનજીને વિચાર આવે છે કે આ પાપી પેટ માટે યુદ્ધ કરવું, સામા મહારાજ છે, કોઈ પરાયા નથી, અને ગરીબ સેનાને હણવી અને મારા હાથે હણવા, સૈન્યના લોકો પણ ક્યાં બીજા છે, એમના બચ્ચા રજળી જશે, હું એવાને શું મારું, એવું વિચારી અને દક્ષિણ દિશાએ જુએ છે તો ત્યાં તંબુઓ તાણેલા છે કૌરવોના, ત્યાં બધા કૌરવો જોવા ઊભા છે. અર્જુનજીને મનમાં વિચાર આવે છે કે આ ટંટાનો તંત નહીં મૂકું તો બધા લડીને મરી જશે અને આ ખીલેલો લીલો બાગ નાશ પામશે, એવો મનમાં વૈરાગ આવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પૂછે છે કે અર્જુન, હથિયાર કેમ છોડ્યા? ત્યારે અર્જુનજી બધી વાત કરે છે કે પ્રભુ, વનમાં વાસ પૂરીશું પરંતુ પાપી પેટ માટે લડવું નથી. ત્યારે ભગવાન બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર ચારેના ચાર કર્મ અને એના વિશે સમજાવે છે કે બ્રાહ્મણનો ધર્મ છે ત્રણ વર્ણને ઉપદેશ કરવો, ત્રણ વર્ણનું રક્ષણ કરવું એ ક્ષત્રિયનો ધર્મ છે અને ત્રણ વર્ણ માટે વેપાર કરવો એ વૈશ્યનો ધર્મ છે. ત્રણેય વર્ણની ચાકરી કરવી એ શૂદ્રનો ધર્મ છે. પોતપોતાનો ધર્મ ન પાળે એનું વાંકું કર્મ છે. તેવી રીતે ભગવાન સમજાવે છે કે આ દેહ પણ તમારી નથી. જળ, તેજ, પૃથ્વી, આકાશ અને વાયુ પંચભૂતનો દેહ છે, એના ચોવીસ તત્વો છે અને એનું શરીર બંધાણું છે. પાંચ ભૂતો, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, કર્મેન્દ્રિય, પાંચ વિષય, ચાર અંતઃકરણ, એ બધું ભગવાન સમજાવે છે અર્જુનજીને. ભગવાન ત્યારે અષ્ટાદશ અધ્યાયની ગીતાનું ગીતાનું વર્ણન કરે છે. પ્રભુ ગીતાનું જ્ઞાન આપે છે અર્જુનજીને. એ સંપૂર્ણ ગીતા વિશે આપ જાણો જ છો અને આ અત્યારે અહીંયા આ વિડીયોમાં ગીતા ગાવાની જરૂર નથી, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય અને કર્મ ઉપાસના કાંડ તેમાં બધું સાર સમાયો છે અને ગીતાથી જ્ઞાન ભગવાને જુગદાધારે અર્જુનને કર્યું અને પછી પ્રભુએ તેમનું મુખ પહોળું કર્યું અને તેમાં ચૌદ બ્રહ્માંડ બતાવ્યા.
ભૂમિ બતાવી અને એમાં કુરુક્ષેત્ર બતાવ્યું અર્જુનનો ગર્વ છોડાવવા માટે. અને કુરુક્ષેત્રમાં કિરીટધર અર્જુને જોયું કે પાંચ પાંડવ અને છઠ્ઠા કૃષ્ણ, છ જણ જ ઊભા છે, બાકી બધા પડેલા છે. એટલે અર્જુનજી પછી હાથ જોડે છે કે પ્રભુ, હવે તમારું મુખ બંધ કરો અને હું શું મારું એ તો મરેલા જ છે અને હવે હું મારો ક્ષત્રિય ધર્મ નિભાવું છું. પછી અર્જુનજી હાથમાં હથિયાર લઈ એમનું ધનુષ્ય ગાંડીવ લઈને ટંકાર કરે છે. દસ દિગપાળ ડોલે છે, ત્રિલોકમાં શબ્દ પાંચે છે, ધરતી ધ્રુજવા લાગે છે, પતાળ ખળભળે છે. અને ગઢલંકાથી હનુમાનજી મહારાજ કપિરાજ કૂદીને પાંડવ દળમાં અર્જુનની ધજા ઉપર આવીને પૂંછડું વીંટાળીને બેસે છે. અને પછી અર્જુનજીને દાદા ઉપર પ્રેમ ઉભરાય છે કે હું પહેલા દાદાનું પૂજન કરું એમ જાણીને પહેલું બાણ મૂકે છે જળદેવનું, તેનાથી ભીષ્મ પિતાને શીશ ઉપર જળ ચડાવે છે. અર્જુન બીજું બાણ મૂકે છે, એ વસ્ત્ર લઈને જાય છે અને દાદાનું મુખ લૂસે છે. ત્રીજા બાણથી તેને ચંદનનો લેપ કરે છે. ચોથા એ હાર પહેરાવે છે. એમ પાંચમું, છઠ્ઠું અબીલ ગુલાલ નૈવેદ્ય, નવમું બાણ, સાતમે બાણે નૈવેદ્ય આપે છે, આઠમે બાણે ધૂપ કરે, નવમા બાણે પ્રદક્ષિણા ફરે છે અને દસમું બાણ પગે લાગે છે અને અગિયારમું બાણ ભમરાજની જેમ ગણગણતું ભીષ્મ પિતાને ચેતાવવા જાય છે. ભીષ્મ પિતા રાજી થઈ અને આશીર્વાદ આપે છે કે દીકરા દુર્યોધન મને લડાવે છે તો એનો નખો જ જજો, એમ કરીને આયુધ લે છે અને જેમ મેઘ ગર્જના કરે છે તેમ સામસામા યુદ્ધે લડે છે. સૈન્યના લોકો સુરે ભરાયા છે, તલવારિયા તલવારે લડે છે, ગુપ્તીવાળા ગુપ્તીએ લડે છે, ઘોડેવાળા ઘોડેસવાર વઢે છે અને નિકુળ સહદેવના બાણ મારે છે. તે જતા જતામાં એક બાણના પાંચ હજાર થાય. વૈરાટ, શિખંડી, દ્રુપદ રાજા તેમના ચાર હજાર જાય છે. દ્રુપદ રાજા જે બાણ મારે તે દસ હજાર થાય. અર્જુનનો પુત્ર અભિમન્યુ એક બાણ મારે તેનું વીસ હજાર થાય. અર્જુનજીના એક બાણના ચાલીસ હજાર થાય. અને ભીષ્મ પિતાનું બાણ જે મારે છે અગ્નિ તો મંત્રથી એમના ભીષ્મ પિતા દાદાના એક બાણના એક લાખ બાણ થાય છે. એવી રીતે ખૂબ બળ જણાવે છે પહેલા દિવસે ગંગાજીના કુમાર ભીષ્મ પિતા. અને અર્જુન એક વાર બાણ મારે એટલે ભીષ્મ પિતા બે માર બે વાર મારે છે, એટલે બાણની ખૂબ વૃષ્ટિ થાય છે. તર્કસ, ત્રિશૂળ, કટાર, જમૈયા, ખપવા, ખંજર જેવા તેવા વચ્ચે આવે એમને તો હણી જ નાખે છે. જેમ મધના ભમરા છૂટ્યા હોય એવી રીતે ગણગણે છે. દાદા પહેલે દિવસે દાટ વાળી દે છે અને પાંડવોને સ્તંભની બહાર કાઢે છે. ભીમ ગભરાય છે, જરા પણ આગળ થતો નથી. એટલામાં સાંજ પડે છે, સૂરજ મેર બેસે છે અને વાજિંત્ર પાંડવોના બંધ થાય છે, કૌરવની ભેર વાગે છે અને દાદા જીતા કહેવાય છે, કુંતીના પુત્રો હાર્યા કહેવાય છે. પહેલે દિવસે અર્જુનજી ભીમને કહે છે કે તમે સૈન્ય લઈને તંબુએ જાઓ અને હું દાદાની સેવા કરવા જાઉં છું. પછી અર્જુન કહે છે કે દાદા, હું તમારી સેવા કરવા આવું. દાદા કહે છે કે ચાલો બેટા, એમ કહીને દાદાના રથમાં અર્જુન જાય છે અને વસ્ત્ર ઉતારી સ્નાન કરી દાદાના તંબુએ જઈ અને ત્યાં દુર્યોધન થાળ લાવે છે. બેઉ દાદા અને અર્જુનજી જમે છે. અર્જુન ભીષ્મ ભેગા જમી અને મુખવાસ લઈ અને પછી દાદા સુવે છે અને અર્જુન તેમના ચરણ ચાંપે છે. દાદા ભીષ્મ પૂછે છે કે બેટા, તમને તો ભગવાન નંદકિશોર સહાય છે, છતાંય તમે હાર્યા. અર્જુનજી કહે છે કે દાદા, તમે અનુભવી છો, અમારું શું બળ ચાલે? ત્યારે ભીષ્મ પિતા કહે છે કે દાદા બેટા, હિંમત રાખીએ અને વળતી વેળાએ આડું અવળું ન જોઈએ.
પછી કહે છે કે બેટા જાઓ, હવે તંબુએ લડતા થાકેલા છો, જઈને સૂઈ જાઓ, સવારે વહેલા આવજો. પછી અર્જુનજી તંબુએ આવે છે ત્યારે કુંતાજી કહે છે કે દીકરા હાર્યા છો આજે તો. અર્જુન કહે છે કે માતા શું કરું, ભીમે અળગા રહીને જોયું, કોઈએ જોર કર્યું જ નહીં અને હાથી ઉપરથી ભીમ ઉતર્યો જ નહીં, બીજા પણ બધા જોતા જ રહ્યા. ભીમ કહે છે કે તારો પારખો જોયો, જો કાલે મારો ઝપાટો, કાલે હું નિશાન વગડાવું. પછી ઘટોત્કચ કહે છે કે પિતાજી પરમ દિવસે મારો વારો, અને પછી મેઘવર્ણ કહે છે કે એના આગલા દિવસે મારો વારો. ત્યારે અર્જુન કહે છે કે ત્રણ દિવસ તમે બોલ્યા છો, ત્રણેય બાપ બેટા, એટલે બોલેલું પ્રમાણ લેજો. એમ કરીને બધા સૂઈ જાય છે અને રજની વહી જાય છે. એવી રીતે પહેલા દિવસનું મહાભારતનું કુરુક્ષેત્રનું યુદ્ધ પૂર્ણ થાય છે. પાંડવ હારે છે અને ભીષ્મ પિતા જીતે છે. બીજા દિવસનું વહાણું વાય છે. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.